રાજકોટના મ્યુનિસિપલ કોર્પોરેશનના આજે મળેલા જનરલ બોર્ડમાં ભાજપના સભ્યના પ્રશ્ન સાથે ચર્ચા શરૂ થઈ હતી, પરંતુ કોંગ્રેસે TRP ગેમ ઝોનના અગ્નિકાંડની તપાસ માંગતી ચર્ચા કરવા માટે સતત રજૂઆતો કરતા શાસકો અને વિપક્ષ વચ્ચે સતત ટકરાવ થતો રહ્યો હતો, જે સૌ પ્રથમવાર ભાજપ કોંગ્રેસના કોર્પોરેટરો સામસામે આવ્યા હતા, જેમાં અગ્નિકાંડમાં જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓને ઉઘાડા પાડીને કડક પગલાં લેવા માટેના બોર્ડ કોંગી કોર્પોરેટરોએ ફરકાવતા અંતે મેયરની સૂચનાથી માર્શલની ટીમે વિપક્ષી સભ્યોને સભાખંડની બહાર ખસેડ્યા હતા અને દરખાસ્તો મંજૂર થઈ હતી.
એક્ટિવિટી વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રીઓ એક અલગ ખાસ મળેલી હતી અને આ ગ્રાન્ટ રૂપિયાની ગ્રાન્ટ રાજ્ય સરકાર લાખ રૂપિયાની ગ્રાન્ટ મહાનગરપાલિકા હેઠળ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગ્રાન્ટ છે અને એના માટે રાજ્ય સરકાર તરફથી આપણને ગ્રાન્ટ મળે છે.
મારે ઓલું માઇક ના
વસરામભાઈ, માનનીય અધ્યક્ષશ્રી, આપને વિનંતી કરીએ છીએ, સભ્યનો બીજો પ્રશ્ન છે, એનો વારો આવશે. પ્રશ્ન જે સભ્યનો છે એ ચાલુ રાખો.
અમલ માટે આઈસી એક્ટિવિટી વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રીઓ એક અલગ ખાસ મળેલી હતી અને આ ગ્રાન્ટ રૂપિયાની ગ્રાન્ટ રાજ્ય સરકાર લાખ રૂપિયાની ગ્રાન્ટ.
મારે ઓલું માઇક ના.